ફરવાની આયા હોય ઈ આયા છો તમને લઈ ગયું હેડો તમે ખાલી ફરવાની મોજ.
વાહ તારે ખરેખર કોઈ લોકેશન
હા કોઈ લોકેશન છે કોઈ લોકેશન હે.
આ જોવો ખાલી મેનુ.
મસ્ત હવે તો મારે તો રીલ બનાવી છે પેલી લાકડીઓ જગા રીલ બનાવી
હા. પેલી સિસ્ટમ શું રી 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 રીલ
આ
હા રીલ
બનાવે આપણે તો.
આ જોવો ખાલી મેનુ પાણી હેડ્યું તમે જોવો
રીલ
હા તો હોળા પડ્યા
ખાલી.
તમે
જો તો ખરા.
નદી તમને હજુ વટાડું હેડો ને તમે ખાલી.
તમે હોય આવી રીત જોજો.
આ જગ્યા ચી છે?
એટલે આ તો બનાસ નદીની છે મોટી મેન.
પેલું ગીત આપણે હે ને
બનાસની ફેમસ નદી.
હા.
હા.
પેલું ગીત નહીં બનાવવાળા પૂછે સાબરકાંઠા વાળા
આ જોવો ખાલી ખાડા ને બધું નદી જેવડી મોટી છે તમે
હા.
ખરેખર મારી માની શોખત હું આજ એક પહેલી વાર ફરવા આવ્યો હોય.
કોઈ લોકેશન છે કોઈ લોકેશન
તમે કહેતા હતા તમે કહેતા હતા ને કે નહીં ફરવા લઈ જતા હવે તો ખાડામાં પડો મોય.
પણ એક પ્રોબ્લેમ છે તમારે આપણે નદી આ બનાસ નદીમાં.
હા.
આ ઊંચાળો ભાગ અને સારો છે મોમ છે.
એ એ તો પાણીનું રહળી ગયું છે. તો
અને આ ડેમ
રહડે નહીં ગયું.
તો
ડેમ છોડ્યો કે નહીં ડેમ?
આ આ કોરિયાવાળા
હા?
ડેમ.
છે ને કોરિયાવાળા આ કોરિયાવાળા છે ને કોરિયાવાળા એ રેત ભરી ભરીને લઈ ગયા તેમાં નેસી થઈ ગઈ નદી.
ડેમ હજુ તો તમને તમને શું દેખાશે મોય? હા. ના ના. આ તો જે બે હજાર પચીસ ચરણ આયા ને એ તો બધા જ્યાં જ છે ભરવા આયા ઈ તો.
જેમ?
ઓવે.
હા તો ભરી જોઈએ પેલું પાણી ભાડો જોવો કેવું છે.
હા.
લડો.
આ તો તમે તો આમ જાવું હોય તો
એ બાજુ જા
આબાજ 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 આબાજ.
તો હડો એ બાજુ.
એ બાજુ આમાં કઈ જાવ તો મજા આવે થોડી.
લડો હજી પાછ
આમાં કઈ લડ.
એ તો ઠુમ ઠુમ જાવ એમને તો મોહન છે આમ હેડો.
આમાં કઈ
તો પછી તાન આ તો નદી આવે ને એટલે આ બધું હરખું જ થઈ જાય હમ.
હમ.
આ જુઓ ખાલી ચેવું માહોલ હે આમ.
હા. આ
જો જો
અરે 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 ઊભા રહેજો ઊભા રહેજો.
વેરસી દો વેરસી દો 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 લા એ એ દો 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 દો
જો જો જો
અરે પકડ દો પકડ દો જો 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 જો.
યાર જો તમે જો કેમ શું કરો યાર?
જો જોઈ પકડતા છો ને.
યાર તમે ઉડાઈ આવી કર.
અરે આ તો ગોડા છે અડધા.
વાત કરો. એ મજા આવી જાય
હા.
જુઓ ખાલી.
મસ્ત મોસમ હે ને.
હા કોઈ લોકેશન છે લોકેશન.
રીલ નથી બનાવવાની તમારે રીલ?
પેલું લે આપણે કૂદા હાડો પેલે ઊંચા થઈ ગઈ
એટલે
ચાલુ છે? એને આપણે વસાડો હાડો.
હાડો.
એ ઊભા રહો. તમે ફરવા હું લઈને આવ્યો તો તમે એમાં તો કહેતા જ નહીં કોઈ.
તમે ત્રણ જણા
હાડો.
હારો.
ખેંગા છો કોઈ ચીટી ના કરતા ત્રણ ગણમો.
હા.
વન.
એક બે ત્રણ.
એ પેલો મુ પેલો મુ પેલો મુ પેલો મુ પેલો મુ.
બીજો બીજો બીજો. બીજો. આ જો જો વેરસી જો વેરસી જો.
અલ્યા પડ્યો પેલો પડ્યો જો જો.
જો જો જો.
તમે પકડતા નહીં યાર.
અલ્યા જો જો. અલ્યા બીજો જાય આ જાય.
જો.
આવો તમે આવો ને.
ના હવે આપણે જહા બીજે ફરવા.
લડ હવે.
બીજા બેઠો આવે જાઓ ને.
એ બાજુ હું લઈ જઈએ હેડો હવે તમે.
તમે ચાલે જાઓ.
હેડો હવે. આ હું તમને ફરવા લાવ્યો પણ પાંચસો પાંચસો રૂપિયા વસૂલી પણ બખાડા વધારે ના કરતા હોય ચાલો નો ઘણી ચીડે
એટલે
ચાલો મારે જોવી છે.
ચીડે થઈ જાય તારો બા મરી જાવ એને.
એટલે પણ તમારો બા હમણાં ખાઈ જાય ઉફાળી નાખી.
મારે જોવી પણ ચાલે.
ઈ ના જોવાય.
તો ધૂળમાં નહીં જોવી.
ચમ.
પાંચસો રૂપિયા હું હજાર રૂપિયા પર પૂરું નહીં પડે તારે.
આપણે પેલા રે ને એ કૂદકો મારે ને તો ચાલે આગળ.
હા. લડો તો ઈ હેડો. નહીં જોઈ ચાલે હેડો.
ના નહીં ઈ હવે આટલે આટલે મિત્રો.
ઓથી આપણે જાવ ઓથી.
પણ મને ચાલે જોવાનું છે સપનું હતું મારું.
ચાલે નહીં હવે હેડો વળી આવશે હવે વળી પાછા આડું તો કોક બીજો આનું આયોજન રાખશે આપણે.
હા.
એ મારી માની શોખન પેપડો અહીંયાથી કૂદીને પડ્યા હોય ને તો
અરે
અલ્યા વેરસી પેપડો નથી એ.
મસ્ત. તો
એ શંકર ભગવાનનું મંદિર છે યાર.
મંદિર છે.
મંદિર છે ઓ તારી.
હા હા.
આપણા ગુજરાતનું પ્રખ્યાત મંદિર.
લો હેડો આગળ. અને હું એમ કહેતો હતો કે આ રસ્તો ડેમેજ જતો હશે ને.
હા. તમારે જાવું છે?
ના ના.
લો હેડો ત્રણ ત્રણ હેડે છે.
હેડે તો તારો ભાઈ ના મિલે જાય.
હા હેડો તો હેડો.
ચમ.
મરી જા મરી ખાવા ખાવા વગર.
હેડો એમ કરો. બસો તમે કરો બસો એ કરીએ.
બાઈક લઈ રહ્યો.
ચારસો છસો રૂપિયા કરીને આપણે રિક્ષા લઈને જતા જતા હેડો.
રિસ્કા તો ના.
એલા રિસ્કા ના જાય રિસ્કામાં વેડવા જુએ એને ના પોહાય.
અડે તો પાણી આવશે એટલે આપણે.
પૈસા દે ને.
જો વળી
ઓરીન જોઈ લે ચમ.
તો પછી
હા ઓનલાઈન જોઈ રહ્યા બીજું આવાજ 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 આવાજ.
સાચી વાત હા.
એટલે લેવડો પાછા આવે
હેડો આ અંધારું થવા થયું હે હવે
ચમ.
ઓય ના
હોય ના
મોડા સુધી ના રેવાય.
રહેવાય
અત્યારે ના રહેવાય. લે.
આ પેલી સાલણ આઈ લે ઉડી જા ઉડી જા ઉડી જા અલ્યા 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 ઓય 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 અલ્યા ઓય,
ચોય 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 ચોય. તો હે.
ખબર પડતી હતી અવાજ આવરા
ઓય. અલ્યા સાલન ખાઈ જાય અલ્યા હું તારો બાપ પુલ છે અમારે બજાર જવરાઈએ છે એના ઉપરથી.
વેક્સી પુલ ભાઈ સ્કોર હાડી જાય સ્કોર પાછા.
બનાસ નદી નો
પુલ છે ને?
હા એ હસતો નહીં પુલ જોઈએ જાય તને ખબર પડે
કેમ વેસકા જેવો લાગે છે?
એ પેલું ખરેખર ડેમ નું એક બારી છોડી ભળો પાણી આવ્યું
કેટલો ઊંચો હે.
હા હા કોણ આવ્યું તો કોણ છે ને પડ્યું છે તો?
તો તુલમોય આવીને હું તો બકાવું ઈ તો પડ્યું એમનું મેલું હડો હડો હવે ઘેર
ના બારી છોડેલી છે.
ઓય ભાઈ જુઠ્ઠું બોલતા ને અરે જુઠ્ઠું બોલતી.
ઈ તો સોરી પણ હાલ પાણી નહીં આવે
હવે તમે વળી પૈસાની સગવડ રાખજો ત્રણ હજાર હશે ને ત્રણ ફરવા લઈ જાયો.
હા. ચમ?
દોતી વાળા ડેમી.
ડેમે?
હા મોટો હે પાણી.
ડેમ ડેમ ડેમ. હું ડેમમાં પડે મછલીઓ કાઢવા.
તારો બા તારો બા ઈ તોય પડાય ઈ ડેમ
મછલી ઘટા તો મછલીઓ તો ખાઈ જાય મોય.
ચમ શું હોય એ?
કેવડો મોટો હોય ખબર હે આટલે ઠેઠ બનાસ નદી ઠેઠ પાણી આવતું હતું
આજે ડેમ પર ભૂકા આવે નહીં?
ઓય ભાઈ ડેમ નહીં જોઈને અરે ખાલી
હા હા.
આ ગોડાઈ પૈસા ટકા જ છે લોડો હવે ઘેર ફટોફટ
નાટક કરી. હા.
શું કીધું?
ઈ તો કોઈ નહીં
એ તો અમારી વાતો ખાલી. આપણે જા હવે ઓમ.
અ, કાળાજી અલે આ પેલા એ કાળિયા હોય
હા. ઓમ ઓમ ઓમ. ઓમ.
હોય આય.
અમને જાણું લે.
તો આ એ તો મોહણી એમ જાવું હે?
અલે તને લે આડો એ
ઈ જો મોહણી આયો.
એ ઓમ જવાનું આપણે આયા તા ચોથી.
નહીં હવે આપણે ઘેર જવાનું હોય ઘેર જવાનું
હું પેલી ગાય દોવા જાતો હતો. કોની ગાય છે જોવા જાતો હતો.
ગાય તો ઘરે હવે ચલે ડૂબો પછી જોઈ લેવાના.
હા?
અરે એ આપણે હવે રહેવાની ને કોક દાડો વળી આવશે હાલ તમે આ- હા
હા રેડો. હોય છે ને આપણે ભૂરી નહીં લાવવાના હો.
ચમ
ચમ કે છે ને આપણે જોગતા ને ફરા જતા નહીં એમી જગ્યાએ પાછા.
એટલે કે આપણે બાઇક લઈને આવો ને અહીંથી પાથરા જ ડેમ જોવા હા રોડો હારું ત્રણ
એટલે કે નહીં લાવવા. હવે કોઈક બીજા લાવશે ચાલે ને? હા.
આ
જણા પેલા બીજું પાન
હા હા ઈયન.
આ વરસાદ આવ્યો ને વરસાદ તો તમે તો આમાં રહી જ નાખો.
હવે હવે.
ડાયરેક્ટ મોય નદી મોય.
તો તા- અ, તમે નહીં લઈ ગયા હોય ને
ના ના.
અમે તો ના રહી કે તમને ખાલી શીખાડું.
તમારા બા રહ્યા તો હવે?
હેડો જાન હું તમને બીજી જગ્યાએ લઈ જઉં. મસ્ત મંદિરમાં ફરવા લઈ જઉં.
ચોકાણ મંદિરમાં?
ઓય મંદિરમાં જ
હા.
પણ એક પલ થાય યાર.
હું?
હું નાયો તો શું નહીં મંદિર જહાજી જરા આપણે.
અલ્યા ના આવું
આપણે બહારથી જોઈ લે પછી રાજી લે હા.
હા તો ચાલે. હા.
અલ્યા યાર ઊભા રહો હું ધોકો લઈને આવ્યો તો
ઓહો શું લાયા તો?
આ તો કીધું એક હાથે પડતો કરું પણ આવ્યો ને
અલ્યા ઓય ઝઘડો થાય ને એટલે
બેન મરી જતો તમે તો.
દીવાય નહીં
ઝઘડો થાય ને એટલે.
આ કાકો ફિસકોણ આ ફિસકોણ
એમ કે આ તો
હા.
આ શું છે? આ મંદિર હાર્યું?
આ આ મંદિર જો.
ભલો કરજો.
આર્યું મંદિર ક્યાં મંદિર નહીં મમ્મી.
હા.